દસ રાજકોટ લોકસભા સંસદીય બેઠક માટે કણકોટ સરકારી ઇજનેર કોલેજ ખાતે એઆરઓ શ્રી રાજેશ્રી વાઘવાણીને મતગણતરી કેન્દ્ર ખાતે સ્ટ્રોંગ રૂમ સુરક્ષા વ્યવસ્થાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. દસ રાજકોટ લોકસભા સંસદીય બેઠક માટે કણકોટ સરકારી ઇજનેર કોલેજ ખાતે આગામી તારીખ ચાર જૂનના રોજ મતગણતરી કરવામાં આવનાર છે. મતદાન પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ અને વીવીપેટને કાલાવાડ રોડ, કણકોટ સરકારી ઇજનેર કોલેજ ખાતે લશ્કરી દળોના જવાનોના ચુસ્ત બંદોબસ્ત હેઠળ સુરક્ષિત રાખવામાં આવ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ ઈવીએમ અને વીવીપેટ માટે ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા મતગણતરી કેન્દ્રનું મુખ્ય પ્રવેશદ્વાર, બિલ્ડિંગ તેમજ કેન્દ્રના તમામ રૂમ પર સુરક્ષા દળના જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. ત્યારે એઆરઓ શ્રી રાજેશ્રી વાંગવાણીએ સ્ટ્રોંગ રૂમ, સીલિંગ રૂમ તથા કંટ્રોલ રૂમની સમગ્ર સુરક્ષા વ્યવસ્થાનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી હીટવેવની આગાહીને ધ્યાનમાં રાખીને કણકોટ સરકારી ઇજનેર કોલેજ ખાતે સુરક્ષા માટે સતત ખડે પગે રહેતા જવાનો તથા સ્ટાફની તબિયતની પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કાળજી રાખવામાં આવી રહી છે. તે માટે મેડિકલ, ફાયર બ્રિગેડના જવાનો સહિતનો staff twenty four by seven ફરજ નિભાવી રહ્યા છે. કંટ્રોલ રૂમની સુરક્ષા માટે twenty four by seven class one અધિકારીઓને ફરજ ઉપર નિયુક્ત કરવામાં આવ્યા છે.